તમે જે ઈકો ગાડી જોઈ રહ્યા છો, આ ઈકો ગાડી વેચવાની છે. વિડીયો પૂરો જોતા રહેજો, ઈકો ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે ટોટલ જવાબદારી સાથે. મોડલની વાત કરું તો બે હજાર અને સત્તરના મોડલની ગાડી અને અગિયારમો મહિનો, ઓલમોસ્ટ બે હજાર અઢારના મોડલની આ ગાડી ગણાય. ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. ચૌદ કિલોનો સીએનજીનો બાટલો છે. ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી સારી એવરેજ આપે છે અને આખી કંપની કન્ડિશનમાં છે. એન્જિન પાવરફુલ, ગાડીની અંદર ક્યાંય પણ સડો નથી. એક નોન એક્સિડન્ટ, એક્સિડન્ટ પણ થયેલું નથી ગાડીની અંદર. એસી પણ પાવરફુલ. રૂબરૂ સ્થળ ઉપર જઈ ગાડી રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી અને ત્યારબાદ આખી ગાડી ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને આ ઈકો ગાડી રૂબરૂ જોવા જાઓ તો તેમના માલિકનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી કમ્પ્લેટ સેલ્ફ સ્ટાર્ટ ગાડી, આખું અંદરનું ઇન્ટિરિયર આખું કંપની કન્ડિશનમાં જોવા મળશે. ચોખ્ખી ગાડી છે, ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. સીએનજીમાં પણ અત્યારે ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. બે હજાર સત્તરનો અગિયારમો મહિનો, સારું એવું મોડેલ છે અને આખી એસેસરી કમ્પ્લેટ ચાલુ છે. કોઈ પણ પ્રકારનું ગાડીની અંદર ફોલ્ટ નથી. એન્જિન પાવરફુલ, ડોક્યુમેન્ટ પણ કમ્પ્લેટ છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં. કિંમતની વાત કરું તો ચાર લાખ પચીસ હજારમાં આ ઈકો ગાડી વેચવાની છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ઈકો લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે સુરેન્દ્રનગર, તાલુકો છે સાયલા અને તમને સાયલા તાલુકાની અંદર જ આ ગાડી જોવા મળશે. ઈકો ગાડી લેવી હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર અત્યારે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ત્રાણું બે બાઉતેર વાળા નંબર છે, તેમાં ફોન કરી આ ઈકો ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.